મિત્રો નમસ્કાર. આજનો મુદ્દો એટલા માટે મહત્વનો બની રહેવાનો છે કારણ કે વાત સૌના મુદ્દાની છે, આપણા મુદ્દાની છે, તમારા મુદ્દાની છે, મારા મુદ્દાની છે અને આપણા સૌના મુદ્દાની છે. શું વાત છે? સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો આવ્યો છે મહારાષ્ટ્ર અને તામિલનાડુ સરકારને લઈને, જે સુપ્રીમ કોર્ટે શિક્ષકો માટે કમ્પલસરી TETને લઈને જે ચુકાદો આપ્યો છે, 1 સપ્ટેમ્બર 2025ના રોજ જે ચુકાદો આવ્યો છે, એ ચુકાદાને લઈને, આ મુદ્દાને લઈને વાત આપણે આ વિડીયોમાં કરવાના છે. મારા બધા ઘણા બધા સબસ્ક્રાઈબર મિત્રોએ મને પ્રશ્નો પૂછ્યા હતા કે શું મહત્વની બાબત થવાની છે, શું ખરેખર ફેરફારો આવવાના છે, આજે ચુકાદો આવ્યો છે એ ખરેખર શું ગુજરાતને પણ લાગુ પડશે અથવા તો સમગ્ર ભારતમાં આ ચુકાદાને લઈને શું અસર વર્તાશે? મિત્રો, તમામ પ્રશ્નોના જવાબો સાથે આ મુદ્દાને લઈને ચર્ચા કરીશું આ વિડીયોની અંદર. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી ને હજી સુધી જો આપ Banasguruvani સાથે નથી જોડાયા તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આપણે મુદ્દાઓને લઈને, આપના પ્રશ્નોને લઈને, સરકારશ્રીના પ્રોજેક્ટોને લઈને, શિક્ષણ જગતની અવનવી માહિતીઓને લઈને વિડીયો બનાવતા હોઈએ છીએ. ઘણી બધી ન્યૂઝ ચેનલોની અંદર આજે ન્યૂઝ છે TET કમ્પલસરી, શું શિક્ષકોએ ફરજિયાત TET પાસ કરવી પડશે? તો આવો વધુ જાણીએ આ વિડીયોની અંદર. વિડીયો ગમે તો અવશ્ય શેર કરી દેજો. મુદ્દાને લઈને વાત કરીએ કે એનસીટીએ જે RTE Right to Education Act 2009ની અંદર જે કલમ 23(1) મુજબ છે, એમાં શિક્ષકોની લાયકાત, એલિજિબિલિટી, એમાં TET કમ્પલસરી કરવામાં આવ્યું છે. ત્યારે 2011ની અંદર જે તમામ ભરતીઓ થઈ છે, એમાં તમામ ભરતીઓની અંદર જે પ્રક્રિયા છે, જે ભરતી પ્રક્રિયા છે એ TET પાસ લઈને કરવામાં આવી છે. ત્યારે ઘણા બધા રાજ્યો આ બાબતમાં જે એનસીટીની ગાઈડલાઈન હતી એ ગાઈડલાઈનમાં ક્યાંક ઊણા ઉતર્યા હોય અથવા તો એ શિક્ષકોએ આ જ્યારે પણ નિયમો રાજ્ય સરકારે બનાવ્યા હોય ત્યારે એને અનુરૂપ જવાને બદલે કોર્ટમાં પણ ગયા હોય. તો આવું જ બન્યું છે મિત્રો મહારાષ્ટ્ર અને તામિલનાડુના શિક્ષકો દ્વારા, કારણ કે જ્યારે પણ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન બને છે, એટલે કે કેન્દ્ર સરકાર એનસીટી દ્વારા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન બનાવવામાં આવે છે, ત્યારે રાજ્યો એનો સ્વીકાર કરતી હોય છે અથવા એના અનુરૂપ જે ગાઈડલાઈન છે એમના રાજ્યમાં અમલ કરતી હોય છે. તો આ ચુકાદાની અંદર એવું છે કે મહારાષ્ટ્રની અંદર એનસીટીએ જ્યારે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન નક્કી કર્યા, જે રાઇટ ટુ Education એક્ટ 23(1) મુજબ જે ભરતીને લઈને જે પ્રક્રિયા છે એ પ્રક્રિયામાં 2 વર્ષનો જે સમયગાળો નહીં પણ 5 વર્ષનો સમયગાળો જે શિક્ષકો TET વિનાના હતા એમને પાસ કરવા માટે આપ્યો હતો અને એના પછી આ સમયગાળો વધારીને બીજા પણ 5 વર્ષ કરવામાં આવ્યા હતા. એના પછી આ શિક્ષકોએ આ મુદ્દાને લઈને કોર્ટમાં પણ ગયા હતા અને કોર્ટનો જે ચુકાદો આવ્યો છે તે આપ સૌના માટે છે જેમની 5 વર્ષની નોકરી બાકી છે.
એવા માટે હવે TET પાસ કરવાની રહેતી નથી, પણ 5 વર્ષ કરતા જેમની નોકરી વધારે બાકી છે એમને ફરજિયાત TET પાસ કરવાની રહે છે. તો TET કમ્પલસરી. હવે વાત મહત્વના મુદ્દા ઉપર આવીએ કે શું ગુજરાતમાં પણ આ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન લાગુ પડશે? મિત્રો, તમે આ બાબતે શું વિચારો છો? પણ જે ગાઈડલાઈન છે, કારણ કે આપણે જોવા જઈએ તો પ્લાન, પોલિસી અને સ્ટ્રેટર્જીમાં ગુજરાત હંમેશા અવ્વલ સ્થાને આવે છે. મિત્રો, વાત કોઈ પણ ક્ષેત્રની હોય પણ ગુજરાતની વાત કરીએ ત્યારે જે એડમિનિસ્ટ્રેશન છે, જે વિભાગ છે, જે કાર્ય પદ્ધતિ છે, હંમેશા જ બીજા રાજ્યોની સરખામણીમાં બહુ જ મહત્વની બાબતો સાથે પ્લાન, સ્ટ્રેટર્જી અને પોલિસી બનાવે છે. ત્યારે જે રાઇટ ટુ Education એક્ટ 2009 સ્વીકાર્યા પછી 2011ની અંદર શિક્ષકોની ભરતીને લઈને TET ફરજિયાત કરનારું જે રાજ્ય છે એ ગુજરાત છે. અને ગુજરાતમાં જે એનસીટીની પ્રોપર જે ગાઈડલાઈન છે એ તમામ ગાઈડલાઈનનું પાલન કરવામાં આવ્યું છે. હવે ચુકાદો એ છે કે 2011 પહેલાના જે શિક્ષકો ભરતી થયા છે, મિત્રો મહત્વની બાબત સમજી લેજો કે 2011 પહેલાના જે શિક્ષકો ભરતી થયા છે, શું એમને પણ TET પાસ કરવી પડશે ખરી? આ એક મૂંઝવતો પ્રશ્ન છે, કારણ કે આજુ હજી સોલ્યુશન આવ્યું નથી, હજી સુધી કોઈ આની પર ગાઈડલાઈન નક્કી કરવામાં આવી નથી. તો સરકાર શું ગાઈડલાઈન નક્કી કરે છે? આ ચુકાદાને લઈને બીજા રાજ્યો પણ એમના રાજ્યની અંદર શું નવી ગાઈડલાઈન લાવે છે તે જોવાનું રહ્યું. પણ આપણા શિક્ષકો માટે મૂંઝવતો પ્રશ્ન આજ છે. 2011 પછીના જે તમામ શિક્ષકો છે એમણે તો TET પાસ કરી લીધી છે, એમણે ભરતીની પ્રક્રિયા, આપણે જે ઉપલા ધોરણ માટેની તમામ પ્રક્રિયાઓ સરળ છે. પણ 2011 પછીના જે શિક્ષકો ભરતી થયા છે, જે વિદ્યા સહાયકથી ગુજરાત સરકારે ભરતી કરી છે, પણ આવનાર સમય સૌના માટે સારો રહેવાનો છે, કારણ કે જે નવી નવી ગાઈડલાઈનો આવતી હોય છે તમામને, જે તમામ શિક્ષકો છે એમને અનુલક્ષીને બનાવવામાં આવતી હોય છે. અને સૌથી મહત્વનું ફોકસનું કેન્દ્ર છે બાળકો, ગુણવત્તા લક્ષી શિક્ષણ. બાળકોને વધુ ગુણવત્તા કઈ રીતે મળે, કારણ કે વેલ ટ્રેન્ડ છે જે શિક્ષકો આવે છે એ TET પાસ કરીને કમ્પલસરી પાસ થઈને આવે છે, એટલે જે ક્વોલિટી બેઝડ Education છે એ પણ સારું જ મળવાનું છે. અન્ય રાજ્યોની સરખામણીએ જ્યારે શિક્ષણની વાત આપણે કરવા જઈએ છીએ ત્યારે આ એલિજિબિલિટી ક્રાઇટેરિયાને લઈ ગુજરાત પણ અવ્વલ સ્થાને રહે છે. તો આ બધી મહત્વની બાબતો છે, પણ આવનાર સમયમાં આ બાબતે શું થઈ શકશે તો આવનારો સમય બનાવશે. તો આપ પણ શું આ બાબતે વિચારી રહ્યા છો અને વિડીયો કેવો લાગ્યો જરૂરથી આપણા કોમેન્ટ બોક્સમાં કરજો. ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત, વંદે ભારત.